આપણી ભાષા આપણી રસોઈ, સાથ તમારો અને સ્વાદ અમારો. તો ગુજરાતી મિત્રો, આજે આપણે આવી ગયા છે વાડીએ અને આજે આપણે બનાવવાના છીએ લસણ
લસણ
લસણ પાક.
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 તો એના માટે મારી પાસે છે લસણ.
મારી પાસે છે ઘી.
મારી પાસે છે ગોળ.
મારી પાસે છે બાજરીનો લોટ.
તો ચાલો ગુજરાતી મિત્રો, શરૂઆતથી શરૂ કરીએ.
તો મિત્રો આપણે વાડીએ આવી ગયા હતા અને આજે લસણ પાક બનાવવાનો, તે ટાટીઓ બાટીઓ પહોંચી દઈએ, આમાં બેસીને બધું કાપી દઈએ, પછી તો સામાન લાવી દઈએ બધો.
તો મિત્રો, આપણા પહેલા લસણ ધોઈ નાખી ચોખ્ખા પાણી.
દોસ્તો, તમે જોઈ શકો છો કે આપણે લસણ ધોઈને આવી ગયું છે. એટલે આ લસણની ઉપરની જે સાલ રહી આ ખરાબ, એ આપણે વખોડી લેશું અને એનો મૂળ રહ્યો એ પણ આપણે કટિંગ કરી દઈશું. આ રીતે સાફ થઈ જાય પછી આપણે કટિંગ કરવા આલી દઈએ.
તો મિત્રો આપણે લસણ ફોલાઈને આવી જાય એટલે આપણે આનું એનું એકદમ કટિંગ કરી દેવું, એટલે મોય ભળી જાય લસણ, એકદમ બારીક કાપવું પડે.
તો મિત્રો, આપ તમે જોઈ શકો છો કે આપણે લસણ પાકમાં આપણે ગોળ નાખવાનો છે. એટલે જેણો શીણી નાખીએ ને એટલે અસલ મિક્સ થઈ જાય. આ રીતે કટિંગ કરી દેવાનું થોડો થોડો થોડો, અને લસણ સ્વાદિષ્ટ બને.
તો મિત્રો આપણે લસણ પાક બનાવવાનો એના માટે ચૂલો તૈયાર કરી દઈએ. તો આપણે લસણને એવું કટિંગ થઈ ગયું છે બધું, અને હવે ચૂલો આપણે તૈયાર કરી દઈએ કમ્પ્લીટ, તે પછી આગળનું કામ ચાલુ કરી દઈએ. તો આપણે ચૂલો તૈયાર થઈ ગયો છે, તો આપણે બાણ લઈ આવીએ અને ચૂલો સળગાવી દઈએ.
તો દોસ્તો, તમે જોઈ શકો છો આપણે ચૂલો હળગાવી દીધો છે. તેના પર આપણે હવે તવી મેકી દઈએ એટલે તવી થોડી ગરમ થાય પછી એના પર બાજરીના રોટલા બનાવવાના છે. થોડીક જલ્દી ગરમ થઈ જાય એટલે રોટલો જલ્દી સડી જાય.
તો મિત્રો, આપણે લસણ પાક બનાવવાનું હોય તો પહેલાં રોટલો બનાવવાનો હોય. તે રોટલો બનાવવા આપણે બેસી ગયા છીએ અને એના માટે લોટ આપણે લોટમાં મીઠું નહીં નાખવાનું. મીઠું નાખ્યા વગર લોટ બાંધવાનો હોય, પછી રોટલો બનાવવાનો હોય. તો આપણે લોટ બાંધી દઈએ. અરે બાજરીનો લોટ લોટ કમ્પ્લીટ બંધી જાય પછી એના પછી રોટલો ઘડીને રોટલો તવી મેકી દેવો. તો મિત્રો, આપણે લોટ બંધાઈ ગયો છે અને હવે આપણે ગરગોળો કરીને અને રોટલો બનાવી દેવો. આપણો લોટ કમ્પ્લીટ બંધાઈ ગયો છે. તો મિત્રો, આપણો રોટલો બની ગયો છે અને હવે તવી નાખી દઈએ. તો હવે સળે તારજો ઊભા રહો, પછી ફેરવી દેવું. તો મિત્રો, આપણે એક સાઈડ રોટલો સળી ગયો, હવે બીજી સાઈડ નાખી દઈએ અને હવે ફેર સળવા દેવું. થોડો સળી જાય એટલે પછી ઉતારી લેવું. તો મિત્રો, આપણો રોટલો ચેક કરીએ, સળ્યો કે નહીં સળ્યો. થોડો હજી કાચો છે એટલે થોડો પાછો મેકશું અને સળવા દેવું થોડો. તો મિત્રો, આપણો રોટલો સળી ગયો છે તો ઉતારી દઈએ.
તો મિત્રો, આપણે રોટલો ચડીને તૈયાર થઈ ગયો છે. હવે એને આપણે ભાગી નાખીએ, ચણો કરી દઈએ, એકદમ તોડી દઈએ.
ગરમ ને ગરમ ભાગવો પડે હો.
ગરમમાં એટલે જ મજા આવે. એકદમ નાના ટુકડા કરી દેવા પડે. એટલે હાલ ગરમ છે એટલે મોટું મોટું ભાઈ નાખો, પછી ચણા કરી દઈએ.
તો મિત્રો, લસણ પાક બનાવવા માટે આપણે રોટલો, લસણ અને ગોળ કતરી નાખ્યો છે, બધું રેડી થઈ ગયું છે. અને હવે પછી આપણે પાયો લાવવાનો છે ગોળનો. તો સૌથી પહેલા આપણે કઢાઈને ચૂલા પર મૂકી દઈશું, સારી રીતે આપણે સેટ કરી નાખશું. અને ત્યાર પછી થોડી ગરમ કઢાઈ ગરમ થાય એટલે આપણે ઘી નાખીશું અંદર. ઘી લાવો. તો હવે આપણે ઘી નાખીશું અંદર.
મિત્રો, ઘી આપણું ગરમ થઈ ગયું છે, તો હવે પછી આપણે ગોળ નાખી દઈશું અંદર અને સારી રીતે હલાવતા રહીશું. હવે આપણે ગોળને સારી રીતે મિલાવી દઈશું. મિત્રો, તમે જોઈ રહ્યા છો કે આપણે ગોળનો પાયો આવી આવી ગયો છે. તો હવે પછી આપણે લસણ જે આપણે કટિંગ કર્યું હતું એ આપણે નાખી દઈશું અને સારી રીતે મિલાવી દઈશું. હવે આપણે રોટલો નાખીશું જે આપણે તો મિત્રો, હવે આપણે જે રોટલો આપણે ભાગે તો એ નાખી દઈશું અને સારી રીતે હવે મિલાવી દઈશું. તો મિત્રો, ફાઇનલી આપણો લસણ પાક તૈયાર થઈ જશે બની. તો હવે પછી આપણે એને ઉતારી દઈશું. ઉતારી દે. તો ગુજરાતી મિત્રો, તમે જોઈ શકો છો કે આપણો લસણ પાક બનીને તૈયાર થઈ ગયો છે, જે શિયાળાની એક બેસ્ટ અને સ્વાદિષ્ટ વાનગી છે, જે ગુજરાતના તમામ ઘરોમાં બનતી હોય છે, જે શરીર માટે પણ ખૂબ જ સારી હોય છે. તો આજે આપણે વાડીએ લસણ પાક બનાવ્યો છે. તો હવે પછી આપણે દોસ્તોને ચખાડશું અને તેમનું રિવ્યુ માગશું કે લસણ પાક કેવો બન્યો છે. તો વિપુલભાઈ, એસપી, પપ્પુ, ચાખો અને મને જણાવો કે કેવો બન્યો છે. બોલો વિપુલભાઈ,
બહુ જ મસ્ત બન્યો મિત્રો, બહુ જ મસ્ત.
પપ્પુભાઈ.
સરસ બન્યો.
તો ગુજરાતી મિત્રો, આ ચેનલમાં અવારનવાર આવા રસોઈના Video આવતા રહેશે. તો મિત્રો, આ Video તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક જરૂર કરજો.
શેર કરજો.
અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
અને તમારા ઘરમાં લસણ પાક બન્યો હોય તો કમેન્ટ જરૂર કરજો.